સમજાય નહીં પણ મજા આવે, આનું નામ જ કૃષ્ણ. जो समझ में ना आए आनंद बड़ा है, यही krishna है। श्रुत्वा धर्मान शेषेण पावनानि च सर्वशः। जिनके श्रवण मात्र से मंगल हो जाए वो भगवान है। मंगलम भगवान विष्णु मंगलम गरुड़ध्वज मंगलम पुंडरीकाक्ष मंगलायतनो हरि मंगलाय मंगला। ये मंगलायतन है હરિ। ભગવાનની સ્તુતિ વંદના કરી શ્રી સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે. સનત કુમારોને જઈ અને કહ્યું, દેવર્ષિ નારદે હવે શું કરવું? ત્યારે સનત કુમારે રસ્તો બતાવ્યો, ભક્તિના દુઃખને જો દૂર કરવું હોય તો ભાગવતની કથા કરાવો. અને ભાગવતની કથા બેઠી છે. બોલે મહારાજ વક્તા કોણ? તો કે કોઈ બ્રાહ્મણનો દીકરો હોય, વિરક્ત હોય, સંન્યાસી, કદાચ સંન્યાસ દીક્ષામાં ન હોય તો વૈષ્ણવ હોય, એવા બ્રાહ્મણના દીકરાને તમે કથાના વ્યાસાસને બેસાડો. જો કલયુગમાં હવે આ ચોખવટ વારે ઘડીએ કરવી પડે છે, કારણ કે નવ વાર બોલાયેલું ખોટું પણ દસમી વાર બોલાશે એટલે સાચું સાબિત થશે. અધ્યાત્મમાં એવું છે, કલામાં એવું છે. કલામાં નવ વાર તમે સાચું ગાહો ને તો એમાં વાંધો નહીં આવે, પણ એક વાર છેલ્લી વાર ખોટું ગાઈ નાખ્યું એટલે ઓલું બધું ધોળું. હા, તમે ગમે એટલું બળ કર્યું હોય, એકાદું साधना में भी बड़ा सावधान रहना है, कला में भी बड़ा सावधान रहना है। कला और साव कला और अध्यात्म में सावधानी हटी तो दुर्घटना घटी। जैसे आप आप कितना अच्छा साधक हो ये जितना मायने रखता है उससे ज्यादा ये मायने रखता है आप प्रेजेंट माइंड कितना हो सिचुएशन में।
નહીતર હાલતું હોય કંઈક ને ऐसा ना हो પ્રભુ. માલા તો કર में फिरे, જીભ ફિરે મુખ માહી, મનવા તો ચહુ દિશि ફિરે, વૈસો સુમિરન નહીં, ऐસો સુમિરન ના, ऐसा સુમિરન નહીં હોતા. હાથમાં માળા ફરતી હોય, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. એ લાલાને લઈ લેજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આજ શાક એનું બનાવ્યું છે, રીંગણા બટેટાનું. સારું બટા લે, રસાવાળું કરજે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તળેલ મરચા કર્યા કે નહીં બેટા? તે કે હા માં કરી નાખ. સારું સારું. તો માં તમારે અગિયારે નથી? લે અગિયારે છે, એટલે સારું થયું. લે તો એક કામ કર, ફરાળ કરી નાખ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. માં શું કરવું? તો હુકી ભાજી કર. આમ તો અગિયાર દી કઈ જાજુ ખવાય નહીં, પણ સૂકી ભાજી કર નાખ, થોડીક રાજ રાજગરાના લોટની પૂરી કરી નાખ, જાજુ નહીં બનાવતી, થોડીક સાબુદાણાની ખીચડી કરી નાખ, થોડી ખીર કરી નાખ, બે પાંચ મરચા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જાજુ કઈ બનાવતી નહીં, ફ્રૂટ તો ઘરમાં હશે જ. હવે આ અગિયાર એવી થાય કે એની સામે દિવાળી શરમાય. માલા તો કર્મે ફિરે ઓર જીભ ફિરે મુખ માહી, મનવા તો ચહુ દિશી ફિરે મારા બાપ, તો એસો સુમિરન નાહી. હાથમાં માળા ફરતી હોય, જીભ મોઢામાં ફરતી હોય, મનડું અમેરિકા આટું મારતો હોય. આપણે હોઈએ કથાના મંડપમાં, ઘણી વખત આટો ઘરે મારીને પાછા આવીએ. મનડું ખતરનાક છે. બોલો નારાયણ. વાનર જેવું મન છે બાપ. ક્યારેક આ ડાળીએ બેહે, ક્યારેક ઓલી ડાળીએ બેહે, ક્યારેક આમ કૂદકા મારે, ક્યારેક આમ કૂદકા મારે, પણ જ્યાં કૂદકા મારે કોઈ વાંધો નહીં. મારો ગોવિંદ કહે એકવાર મંડપમાં આવીને બેહી જા, કેમ પકડો એ મને આવડે છે. પણ ભગવાનને શરણાગત થઈ અને દરબારી.